ભગવાન એ શિવ છે, એ મૂર્તિ રૂપે શું કામ નથી પૂજાતા? એ લિંગ રૂપે પૂજાય છે. ભગવાન શિવની પરિક્રમા અડધી શું કામ, આખી નથી ફરાતી? જો પછી ભગવાન શિવનું મંદિર હોય ત્યાં આગળ આપણે નંદી પોઠિયો રાખીએ છીએ, કાચબો રાખીએ છીએ, પછી જલા જલાધારી હોય છે, ભગવાન શિવને નાગ હોય છે. આ બધા કોણ છે, શું સૂચવે છે, એ બધાનું મહત્વ શું છે? પછી ભગવાન શિવનું મંદિર હોય ત્યાં સૌથી પહેલા સાત પગથિયા હોય અથવા તો આઠ પગથિયા હોય. તો આઠ પગથિયા શું કામે હોય છે મંદિરના? અને આ ભગવાન શિવ છે એને બેલીપત્ર શું કામે ચડે છે? બીજા ફૂલે કઈ શું કામ વધારે એને પ્રિય નથી? આ બધું જાણવાનું જેમાં રહેલું છે એનું નામ છે શિવપુરાણ. પુરાણ છે શું કરે છે કે આપણામાં જે અજ્ઞાનનો ખાડો છે આ ખાડો પૂરે છે. એ ગામડાના લોકોને વધારે ખબર હોય કે ખેતરમાં ક્યાંય ખાડો પડ્યો હોય એને પુરાણ કરવું પડે ને. પેલા ચાસ પાડવા હોય તો પેલા હરખા ચા પડે તો પેલા ખાડો પડ્યો એમને ન થાય. ખેતર પેલા સપાટ હોવું જોઈએ, પછી એમાં ચા પડે, તો એને પૂરવું પડે છે. એવી રીતે આપણામાં અજ્ઞાન હોય છે. અજ્ઞાન એટલે કે આપણને ખ્યાલ નથી આપણે શું કરવું જોઈએ, કેમ ભગવાનની પૂજા કરવી જોઈએ, કેમ ગુરુજી હોય, ભગવાનની મૂર્તિ હોય, માતા પિતાને વંદન કેમ કરવા જોઈએ, પૂજા અર્ચના કેમ કરવી જોઈએ, આપણને ખ્યાલ નથી. આ બધો જે અંધકાર રૂપી ખાડો છે એને પુરાણ બધાય પૂરે છે. તેવું આ શિવ પુરાણ છે. અને શિવ પુરાણમાં કેવલ એક ભગવાન શિવની કથા નથી, તો આખા શિવ પરિવારની પૂજા છે. ભગવાન શિવ, મા જગદંબા પાર્વતી, ગણપતિ, કાર્તિક સ્વામી, એની સાથે ભગવાન વિષ્ણુની પણ કથા રહેલી છે.